રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી, ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની અને પછી તમારે ઉમંગની એપ્લિકેશનમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. એટલે એના માટે જમણી સાઈડમાં ઉપરની તરફમાં આ એરો દેખાય ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમને રજિસ્ટર here કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં એક વખત ક્લિક કરી અને તમારો મોબાઈલ નંબર અને તમારું સ્ટેટ એન્ટર કરી લેવાનું અને પછી નીચે આ બોક્સ ઉપર ક્લિક કરી અને રજિસ્ટર ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી સબમિટ કરી લેવાનો અને પછી તમારે સિક્સ ડિજિટ એમપિન એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો એમપિન સેટ થઈ જશે. એના પછી તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ઓપન કરી લેવાની અને પછી જો અવારનવાર તમે ઈપીએફઓની સર્વિસ યુઝ કરતા હોય તો તમને રિસેન્ટલી યુઝ સર્વિસમાં ઈપીએફઓની સર્વિસ જોવા મળી જાય. પણ જો તમે મોબાઈલ નંબર રજિસ્ટર કરી અને પહેલી વખત ઉમંગની એપ્લિકેશન ઓપન કરી હોય તો તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું સિમ્પલી epfo કરીને સર્ચ કરી લઉં. એટલે જેવો epfo કરીને સર્ચ કરું એના પછી epfo ઇન ડિપાર્ટમેન્ટ કરીને જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને ઈપીએફઓની બધી જ સર્વિસ જોવા મળી જશે. તો તમારે વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને તમારો સેશન એક્સપાયર થઈ ગયો હોય તો ક્લોઝ કરી લેવાનું અને પછી તમારે ફરીથી વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જાય. એમાંથી તમારે જે પણ કંપનીનું pf જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે પછી તમે જે કંપની સિલેક્ટ કરી હોય એમાં જેટલા પણ પીએફના રૂપિયા જમા થયા હોય એ તમને જોવા મળી જાય. એટલે આપણે આ કંપનીનું pf બીજી કંપનીમાં ટ્રાન્સફર કરેલું છે, એટલા માટે હવે એ કંપનીના પીએફના રૂપિયા આપણે જોઈ લઈએ. તો એમાં આપણે એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન કન્ટ્રીબ્યુશનમાં અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. એટલે હવે ઉપરની તરફમાં અત્યારે જેટલા પણ પીએફના રૂપિયા જમા હોય એ તમને જોવા મળી જાય અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું, તો તમને નીચેની તરફમાં ટોટલ અવાઇલેબલ બેલેન્સ પણ જોવા મળી જશે.
એટલે કે તમે પીએફના રૂપિયા ઉપાડી લીધા હોય તો પણ તમને નીચેની તરફમાં જોવા મળે કે અત્યાર સુધીમાં તમારા કેટલા પીએફના રૂપિયા જમા થયા હતા. એટલા માટે તમારે એમાં કન્ફ્યુઝ નથી થવાનું અને નીચે જે ટોટલ બેલેન્સ બતાવતા હોય એ તમે ઉપાડી લીધા હોય એ પણ બતાવતા હોય. એટલા માટે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ઉપરની તરફમાં તમને એમ્પ્લોયી શેર જોવા મળે, એમાંથી પંચોતેર ટકા જેટલા પીએફના રૂપિયા તમે નોકરી ચાલુ હોય તો પણ ઉપાડી શકો. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા ઉમંગ એપ્લિકેશનની મદદથી જોઈ શકો. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને જો તમારા મિત્રોનું pf એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો. અને હવે જો તમારા pf એકાઉન્ટમાં કાંઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધાને thank you very much.